નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે.
એટલે લીલો લીમડો હે કે ઓલો ખાવાનો?
તો ખેડૂત મિત્રો, આપણે આજે આવી ગયા છીએ કુવાડવાના પ્રખ્યાત એવા, જો કે ગુજરાતમાં આખાઈમાં પ્રખ્યાત છે એવો બજરંગ એગ્રોમાં આવી ગયા છીએ.
એ તો મને આપણને આઈડિયા ન હોય. શું કરવાનું કયો ને?
તો તમે જોઈ શકો છો જે અહીં બોર્ડ મારેલું છે બજરંગ એગ્રો કૃપા ટ્રેડર્સ.
હા, તો એમાં ખાતર ને દવા કુણપની છાંટી દેવાની.
તો ગુજરાતમાં સારો એવો એગ્રો આખા ગુજરાતમાં પ્રખ્યાત છે અને કોઈ પણ પ્રોડક્ટ ઘટે નહીં, જે ખેડૂત માંગે એ તમામ પ્રોડક્ટ મળી રહે.
છે. હા હા એ મૂળ વિકાસની નવી પાવી હોય તો પાઈ દેવાની.
જો કે શાકભાજીથી માંડી અને દવાઈઓ અને કપાસની લગતી તમામ પ્રોડક્ટ મળી રહેશે.
દવા.
તો જે કોઈ ખેડૂત મિત્રો અમારી ચેનલમાં હોય, નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ના, એવો કોઈ નથી. અહીં રૂબરૂ આવો એટલે દવા દઈ દે. ફોટા બોટા પાડીને મોકલી દેવા, બીજું શું.
તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો.
કેવડા હે, શું છે સાઈઝ,
આપણે એગ્રોના ઓનર સાથે અંદર જઈને વાત કરાવશું. તો
હા, કેટલા વરના હે, શું. ચાલુ કરી દીધું છે ને.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે જે આ બજરંગ એગ્રો છે એમાં તમે આ બાજુ આવીને બતાવો, જે સ્ટાફ છે પંદર જણાનો સ્ટાફ છે અને અહીંયા પાંચ જણા છે એ કન્ટિન્યુ નહીં, એક ધારા પાંચ જણા તો બિલ બનાવવામાં જ રહેશે. અને ગુજરાતમાં મોટામાં મોટો એગ્રો કેવો હોય તો કહી શકાય અને આખા ગુજરાતમાં એવો પ્રખ્યાત એવો એગ્રો છે. જો કે સવારથી લઈને સાંજ સુધી પાંચ જણા તો એક ધારા બિલ જ બનાવે છે. તો આપણે અંદર જઈ અને શેઠની મુલાકાત લઈશું. શેઠના જે કુવાડવા એગ્રોના જે ઓનર છે એમની હારે વાતચીત કરશું અને કેટલી જાતની પ્રોડક્ટ રાખે છે પછી. તો હાલો આપણે ઓનર સાથે મળાવશું. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. શેઠનું નામ શું?
રસિકભાઈ.
તો ખેડૂત મિત્રો, આપણે જે એગ્રો બજરંગ એગ્રોના જે ઓનર છે એમની હારે આપણે વાતચીત કરશું અને એગ્રોમાં કેટલી પ્રકારની પ્રોડક્ટ રાખે છે, જો કે ખેતીવાડીને લગતી બધી પ્રોડક્ટ રાખે છે. તો આપણે એમની હારે વાતચીત કરશું. પહેલાં પરિચય લઈશું અને એમનું નામ પૂછશું. તો રસિકભાઈ, તમારું પહેલાં પૂરું એડ્રેસ આપજો.
નમસ્કાર ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો, મારું નામ છે રસિક મોલિયા.
હમ
બીએસસી એગ્રી જુનાગઢ બે હજાર ત્રણમાં કરેલું છે અને છેલ્લા વીસ વર્ષથી આ આ લાઇનમાં આપણે આવેલા છીએ અને બધા ખેડૂતો સાથે અને બિઝનેસ કરીએ છીએ અને હોલસેલ આખા ગુજરાતમાં પણ અહીંથી કરી રહ્યા છીએ.
તો આપણે અત્યારે દરેક કંપનીના બિયારણનું પણ મોટું કામ છે ગુજરાતમાં. બધી મોટી મોટી કંપનીના જે ખેડૂતોને લગતા જે જરૂરિયાતવાળા દરેક બિયારણ ફૂલ રેન્જમાં આપી રહ્યા છીએ. અને ખેતીવાડીની જે દવાની જે જરૂરિયાત છે ખેડૂતોને, અત્યારે શાકભાજીમાં પણ બધા ખેડૂતો આપણને અહીંથી કુવાડવાથી જય બજરંગ કૃપા ટ્રેડર્સ આપણા ખેડૂતો બધા તમે જોયું અત્યારે લાઈવ પણ કે મોટા પ્રમાણમાં ખેડૂતો આપણી પાસે આવી રહ્યા છે. અને ખેડૂતોને તમે જોઈ શકો છો આ દરેક પ્રકારની રેન્જ ફૂલ રેન્જની અંદર કે એમાં કોઈ ખેડૂતોને ઘટતી હોય કોઈ પણ પ્રોડક્ટ તો પણ આપણી દુકાને મળી જશે એવો ખેડૂતોને પૂરો વિશ્વાસ છે.
હા.
અને ખેડૂતો દૂર દૂરથી આપણી દુકાને બધી દવાઓ લેવા આવી રહ્યા છે.
તો રસિકભાઈ, તમે જે આ એગ્રોની વાત કરવી એમાં તમારે ખેતીને લગતી તમામ પ્રકારની દવા છે કે બિયારણ છે, કોઈ પણ પ્રશ્ન હોય, જ્યાં કાંઈ કોઈ વિસ્તારમાં ખેડૂત મિત્રોને ન મળતું હોય તો એ તમામ પ્રકારનું અહીંયા તમારે અહીંયા મળી રહેશે.
હા, આપણે જે કોઈ ખેડૂતોને દૂરથી જો ધક્કો ન ખાવો હોય તો આજુબાજુમાં જે કુરિયર કે તો ટ્રાન્સપોર્ટની સર્વિસ હોય તો ત્યાં સુધી આપણે પહોંચી જઈએ છીએ.
હા હા હા.
પણ એના માટે અમારા કસ્ટમર કેર નંબર છે નવ્વાણું નવ એંસી ઓગણીસ ચાર પચાસ, જે આ નંબરમાં ફોન કરી એને પેમેન્ટ કરીને એને લખાવી દઈએ તો કુરિયર દ્વારા અથવા ટ્રાન્સપોર્ટ દ્વારા આપણે પહોંચતું કરી આપીએ છીએ.
તો ખેડૂત મિત્રો, રસિકભાઈ એમ કહે છે કે આપણે જે ઓનલાઈન પેમેન્ટ કરે એટલે એમને જે નંબર બતાવ્યો એમાં કુરિયર દ્વારા એમને સુવિધા શરૂ છે અને પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે, જેથી એ ઓનલાઈન મોકલી દેશે. તમારું જે કાંઈ સરનામું હોય એ સરસ રીતે કોઈ ભૂલ ન પડે એ રીતે આપી દેવાનું. એટલે જે તે વિસ્તારમાં ખેડૂત મિત્રો દૂર ગુજરાતના, કદાચ ગુજરાત બહાર હોય તોય તમે મોકલી આપશો, બરોબર છે ને?
ગમે ગમે ત્યાં
તો રસિકભાઈ, હવે તમે તમારી પ્રોડક્ટ જે કાંઈ ખેડૂત મિત્રો જે કાંઈ સારી સારી પ્રોડક્ટ છે ખેડૂત મિત્રોને બતાવો અને કેટલા પ્રકારની પ્રોડક્ટ છે એ તમે થોડાક નામ આપી દો, જેથી ખેડૂત મિત્રોને બધો પરિચય થાય.
એના વિશે. હવે ખેડૂતો, આપણે અત્યારે રીંગણીના પાકની અંદર બહુ મોટા પ્રમાણમાં આપણે તાકાત પ્લસ કરીને છે પ્રોડક્ટ, બરોબર છે?
હા
તો એ આપણે જોઈ શકીએ છીએ કે આ તાકાત પ્લસ અત્યારે ગુજરાત આખામાં દરેક ખેડૂતો પ્રચલિત છે અને ઓરિજિનલ તાકાત પ્લસનો સિમ્બોલ આ બીકે એગ્રોટેક છે ઉપર બોટલ ઉપર, બરોબર છે?
હા, નજીકથી બતાવી દો.
આ બીકે એગ્રોટેક બોટલ ઉપર લખેલું છે, એ જોઈને દરેક ખેડૂતો ઓરિજિનલ તાકાત પ્લસ અત્યારે વાપરી રહ્યા છે અને દરેક ખેડૂતોને ખબર પણ છે
હા, આની ઓરિજિનલ ઓરિજિનલની ખાતરી કરવી હોય તો આ બીકો એગ્રીટેક જોઈન લેવાની ખેડૂત મિત્રોને.
બીકે એગ્રોટેક. હા, બરાબર.
તો ખેડૂત મિત્રો, આ જો આમાં ડુપ્લિકેટ પણ આવતી હોય છે, તો ખેડૂત મિત્રોને અહીંયા ઉપસેલા નંબરમાં બોટલ ઉપર લખેલું આવે છે બીકો એગ્રીટેક, જેનાથી ખાતરી થશે કે આ સો એ સો ટકા અસલી છે, બરોબર છે ને?
હા, ઓકે ઓકે. અને દરેક ઈયળમાં પૂરેપૂરું રિઝલ્ટ મળશે ને દરેક પાકની અંદર, બરોબર?
હા હા. તો ખેડૂત મિત્રો ગમે ત્યારે તમને ફોન કરીને આવવું હોય અહીંયા ડાયરેક્ટ રૂબરૂ લેવા, કોઈ પણ દવા છે કે બિયારણ છે, તો હર કોઈ પ્રકારનું તમારે અહીંયા મળી રહેશે ને?
મળી રહેશે. અને આપણી પાસે બીજા બીએસસી એગ્રી ચાર પાંચ જણાના સ્ટાફ રાખેલા છે અને એને પૂરેપૂરી માહિતી મળી જશે.
હા, તો ગમે એ ખેડૂત મિત્રો આપણે ફોન કરીને માહિતી લેવી હોય તોય પણ લઈ શકે છે, અને ડાયરેક્ટ આવવું હોય તોય શેઠની મુલાકાત લે, આ ફોન કરી અને અહીંયા આવી શકે છે. અને કોઈ ખેડૂત મિત્રો એમ ન કહી શકે કે અહીંયા આ વસ્તુ ઘટે છે, બિયારણમાં કયો કે દવાઈઓમાં કયો, કોઈ પણ વસ્તુ એમ ન કહે કે અહીંયા આ ઘટે છે. અને ગુજરાત આખાઈમાં જો કે પ્રખ્યાત એવો એગ્રો છે કે જે નામથી ઓળખાય છે. શેઠને કદાચ ન ઓળખતો હોય પણ એગ્રો નામથી ઓળખાય છે, એવો આ મોટામાં મોટો ગુજરાતનો પ્રખ્યાત એગ્રો છે. તો વધુ બીજું કયો?
બીજી એક આ પ્રોડક્ટ છે એટોલ, જે અત્યારે યુએસએ કંપની અમેરિકાની જે વર્ડેસિયમ સાઇટોજેમ યુએસએની છે, મોટામાં મોટી કંપની છે અમેરિકાની, અને ઘણી બધી કંપની આપણી ઇન્ડિયાની અંદર આનું માર્કેટિંગ કરી રહ્યા છે.
હા હા, હમ
તો આપણે બીકે એગ્રોટેક પણ આ એટોલ જે પ્રોડક્ટ છે અત્યારે ભારતમાં અત્યારે આધુનિક પ્રોડક્ટ છે અને ખેડૂતો ત્રણ વર્ષથી આ વાપરી રહ્યા છે કે આ પ્રોડક્ટની અંદર વાપરવાથી ખેડૂતોને કોઈ પણ પાકની અંદર વિકાસ સારો થાય છે અને બધા પાકનો સંપૂર્ણ ખોરાક કહી શકીએ તો ખોરાક છે આ એટોલ છે નહીં,
આ દરેક પાકમાં વાપરી શકીએ
દરેક પાકનો સંપૂર્ણ ખોરાક કહી શકીએ.
સંપૂર્ણ ખોરાક કે
હા, અને છોડવાની અંદર જે તણાવ આવે છે, હા, પોષક તત્વો ઘટતા હોય એ પૂરા પાડે છે.
જે કાંઈ પોષક તત્વ ઘટતા હોય એ પૂરતા પાડે છે.
અને કપાસની અંદર ચાપવા નથી કરતા. અત્યારે જેને બે સ્પ્રે કરે છે ને એને ચાપવાનું ડ્રોપિંગ નથી થતું.
કપાસમાં ફાલ ફૂલ ખરતા હોય ખેડૂત મિત્રોને, એના માટે એકસો દસ ટકા રિઝલ્ટ છે. અને આપણે પણ આ વાપરેલું છે, બે વર્ષથી વાપરવી છે. જો કે આપણે બે ત્રણ વર્ષથી તો આપણે લઈ જવી છે, પણ આપણે અત્યારે શેઠની મુલાકાત લીધી છે એટલે એ એમના પાસેથી પૂરો આપણે પરિચય લેવી છે.
જીરું અને ચણાની અંદર આગલી સિઝનની અંદર પણ બહુ જોરદાર રિઝલ્ટ મળે છે.
હા
દર વર્ષે ત્રણ વર્ષથી આ વાપરીએ છીએ. અને બીજી એક પ્રોડક્ટ છે આ મેરાકી, જે અત્યારની આના પછીની લેટેસ્ટ અને ન્યૂ ટેકનોલોજી છે, બરોબર છે.
હા
જે મરચીના પાકની અંદર અત્યારે બધા ખેડૂતો મરચી કે શાકભાજીની અંદર, ધાણા, મેથીની અંદર જે છોડવાને વિકાસ સારો કરવો હોય અને લાંબા સમય સુધીનું પરિણામ મળે છે એવી આ મેરાકી છે.
હા હા હા, આ અત્યારે નવી ટેકનોલોજીની નવી દવા છે, બરાબર. તો આપણે હવે બીજી એગ્રોની તમારે બહાર આપણે સ્ટાફ ખેડૂત મિત્રો જે કાંઈ લેવાયા છે એ બધો સ્ટાફને ખેડૂત મિત્રોને આપણે બતાવશું કે અહીંયા તમે ગમે ત્યારે આવો અને તમે જુઓ તો લાઇનમાં લેવામાં વારામાં રહેવું પડે છે. અને તમે દુકાનમાં પણ બતાવી દો, કાંઈ પણ એકેય દવા ન ઘટે. આમ તમે આપણને તો નામય ન આવડે, શેઠને જ ખબર હોય.
ઉપર ઉપર જાવ, ગોડાઉન છે મોટું, બિયારણ ને બધું છે.
ઉપર પણ હજી બીજી દવા છે, ગોડાઉન છે, ઉપર બિયારણ ગોડાઉન છે, તો આપણે અહીંયા પણ જઈ અને ખેડૂત મિત્રોને બતાવશું.
જોવું હાલો,
તો વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો, વિડીયો બહુ સુપર થવાનો છે. તો આ બાજુ આપણે બતાવશું ખેડૂત મિત્રોને.
આ જો તમે આપણે બજરંગ એગ્રોને જે આપણે એવોર્ડ મળેલા છે એ બધા આ તમે ઉપર જોઈ શકો છો.
એવોર્ડ મળે,
આ લાઈનમાં શેઠ કેટલાક એગ્રો આપણા એવોર્ડ હશે અંદાજ?
એવોર્ડ તો ઘણા હશે, ચાલીસ જેવા એવોર્ડ છે, ચાલીસથી પચાસ એવોર્ડ છે.
આ અડધા જ અહીંયા હાજર છે.
હા, બાકી
તો ખેડૂત મિત્રો, આ બજરંગ એગ્રોને આ એવોર્ડ મળેલા છે અને તમે જોઈ શકો છો લગભગ મારા અંદાજ પ્રમાણે અહીંયા તો ત્રીસ જેવા છે, તો એ શેઠ એમ કહે છે કે અહીંયા અડધા રાખેલા છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. આપણે ઉપર ઉપલા માળે જઈ અને આપણે ગોડાઉનની ગોડાઉનની મુલાકાત લઈશું અને બધી દવાઈઓ બતાવશું.
ત્રીસ બસ આવ.
તો ખેડૂત મિત્રો, આપણે ગોડાઉનમાં આવી ગયા છીએ અને જે હાઇબ્રિડ બિયારણ છે જે શેઠના ગોડાઉનમાં છે, ઉપલા માળે રાખેલા છે, એ આપણે બતાવશું. તમે જોઈ શકો છો આ બધો થપ્પો જથ્થાબંધ વેપાર કરવાનો છે. ડાયરેક્ટ આમાંથી આપણે કુરિયર પણ કરે છે. આ બાજુ તમે બધું જોઈ શકો છો, આ બધો બિયારણનો ગોડાઉન છે. ટોટલિંગ પ્રકારના બિયારણ રાખે છે. જો તમે વિડીયોમાં આગળ આગળ જોજો, દૂધી છે, કારેલા છે, મરસા છે, સોળી છે, ટોટલિંગ પ્રકારના રાખે છે. ટમેટા, એટલે આપણને અનેક છે આમાં, આપણને નામય ન આવડે એટલા બધા શાકભાજીને છે. તો આ બધો તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં તો ખેડૂત મિત્રો આપણે દવાના ગોડાઉનમાં આવી ગયા છીએ. તો આ તમે જોઈ શકો છો આ બધી પેટીઓ આ બાજુ બધી બતાવો ખેડૂત મિત્રોને. આ જે બધા જથ્થાબંધ આપણે દવાઈઓના બોક્સ પડ્યા છે જે થપ્પામાં તમે જોઈ શકો છો. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો ખેડૂત મિત્રો, આપણે આગળ બીજા ગોડાઉનમાં જ આવીશું.
આખા ગુજરાતમાં નંબર વન ડિસ્ટ્રીબ્યુટર સુમિત. જે ઘોડો આવે ને, કાળો ઘોડો, આખા ગુજરાતના નંબર વન ડિસ્ટ્રીબ્યુટર.
હા, તો ખેડૂત મિત્રો, આપણે જે તમે જોઈ શકો છો જે કાળો ઘોડો કરીને દવા આવે છે, જે આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. આ દવાનો સ્ટોક આવડો આ કાળો ઘોડો છે, જે ખેડૂતને કોઈ પણ ઓનલાઈન મંગાવવું હોય તોય મંગાવી શકે છે. જે જથ્થાબંધ મંગાવવું હોય તોય શેઠ આપણે કુરિયર પણ કરી દેશે. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે આગળ આ શેનો ગોડાઉન છે?
આ એટોલ, આ બધી દવાનું છે.
એટોલ. આ ખેડૂત મિત્રો, આપણે જે એટોલ આપણે વિડીયોમાં શેઠે બતાવી હતી, એટોલ દવાનો સ્ટોક છે જે ગોડાઉનમાં આપણે પેટીઓમાં પેક કરેલો છે અને જથ્થાબંધ કોઈ પણને મંગાવવું હોય તો મંગાવી શકે છે. રસિકભાઈ, આ શેનો છે?
આ સિજન્ટાનું રીડોમિલ ગોલ્ડ ને એવું બધું, બધું મિક્સમાં જ છે બધું.
હા હા. તો ખેડૂત મિત્રો, આ કઈ દવા કીધી?
રીડોમિલ ગોલ્ડ સિજન્ટાનું,
એડોમેન્ટ ગોલ્ડ સિજન્ટાનું જે આવે છે એનો બધો સ્ટોક છે. આ બાજુ બધી ખેડૂત મિત્રોને બતાવો આ બધો
જરૂરિયાત વાળી બધી પ્રોડક્ટ જે જોતી
જરૂરિયાતવાળી ટૂંકમાં બધી પ્રોડક્ટ છે એમ કે છે. તો આ બધું શેઠનું ગોડાઉન છે, જેમાં થપ્પે થપ્પા દવાઈઓના મારેલા છે અને કોઈને જથ્થાબંધ લેવું હોય તોય મળી જશે.
એ ઉપર આમ.
તો ખેડૂત મિત્રો, આપણે રસિકભાઈના આપણે જે એગ્રો હતી અને ગોડાઉનમાં જે કાંઈ દવાઈઓ, ખાતર અને બિયારણ હતા એ બધાય આપણે એગ્રોમાં ગોડાઉનની મુલાકાત લીધી અને આપણે વિડીયોમાં બધું સંપૂર્ણ માહિતી આપી છે. અને જો કાંઈ માહિતી ઘટતી હોય તો ખેડૂત મિત્રો આપણે શેઠને ફોન કરી અને પૂછી શકે છે. અને જો બીજું કે ખેડૂત મિત્રો ઘણા બધા અહીંયા સણોસરાથી સાઠથી સિત્તેર જેટલા ખેડૂત મિત્રો ઓનલાઈન પણ દવા મંગાવે છે અને કોઈ પણ બીક રાખ્યા વિના અને એવા ખાતરીબંધ શેઠ જે ખેડૂતો સાથે કાયમ હળીમળીને કામ કરે છે, તો કોઈ જાતનું બીવા વિના ઓનલાઈન ખેડૂત મિત્રો મંગાવી શકે છે અને પૂરેપૂરી જવાબદારી લે છે કે કોઈ તમારે એડ્રેસ વોટ્સઅપ કરવાનું રહેશે, કોઈ જાતનું તમારે ફ્રોડ ફ્રોડ નહીં થાય એની ખાતરી આપે છે. અને બીજું કે કોઈ પણ ખેડૂત મિત્રો જો પણ કાંઈ પણ પ્રશ્ન હોય તોય પણ ફોન કરીને પૂછી શકે છે. અને બીજું તો આપણે ખેડૂત મિત્રોને એ જ કહીશું કે આમાં પણ એગ્રોમાં કાંઈ ઘટતું નથી અને જે કાંઈ શાકભાજીના બિયારણ છે કે દવાઈઓ છે સોએ સો ટકા માંગે એ મળી રહેશે, એવો મોટો પ્રખ્યાત એગ્રો છે. તો આપણે આગળ આપણે વિડીયોમાં બહાર જે પ્રોડક્ટ છે એ થોડીક આપણે બતાવશું અને પછી વિડીયોમાં એન્ડ કરશું. તો ખેડૂત મિત્રો વિડીયોમાં બન્યા રહીજો. તમે જોઈ શકો છો આ બધા આપણે શાકભાજીના જે સેમ્પલિયા હોય એ બધા અહીંયા આપણે મૂકેલા છે. અને આગળ આપણે જે બહાર છે એ ઓલી સાઈડથી બતાવો.
વીડિયો ખાતર.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ બાજુ જો તમે સ્ટેબલ છે, આ બધું સ્ટાફ છે, આ બધું દવાઈઓ ને બિયારણ પડેલા છે. નજીકથી થોડુંક બતાવી દો. માલ તો
દસેક રૂપિયા.
હા,
દેખાતું નથી ખબર છે.
તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરશું અને જો કાંઈ વિડીયોમાં ખામી લાગે તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ એક વખત આપણે શેઠનો મોબાઈલ નંબર ફેરથી લઈ લઈશું, જેથી કોઈ ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો ફોન કરીને પૂછી શકે છે. તો શેઠ, તમારો નંબર?
અમારી જે દુકાનના કસ્ટમર કેર નંબર છે નવ્વાણું નવ એંસી ઓગણીસ ચાર પચાસ. આ નંબર ઉપર કોઈ પણ વોટ્સઅપ પણ કરી શકે છે.
નવ્વાણું નવ એંસી ઓગણી ઓગણીસ ચાર પચાસ.
ઓગણીસ ચાર પચાસ.
આ નંબર ઉપર વોટ્સઅપ કરીને કોઈ પણ પ્રશ્ન પૂછી શકે છે અને ઓનલાઈન કરવું હોય તોય પણ, મંગાવવું હોય તોય મંગાવી શકે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ અને ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.